આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી બેઠક ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો મને ફોન આવ્યો ગઈકાલના ઇલેક્ટ્રોનિક મીડિયા અને અખબારના માધ્યમથી સીએમ ઓમાં જાણ થઈ હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં આવતીકાલે સવારે દસ વાગે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક છે

હજી ઘટતો હોવાથી પૂરતો અભ્યાસ માટે આવનારી સ્ટેન્ડિંગ સુધી પેન્ડિંગ રાખવામાં આવે છે મારા માટે કાર નથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર છે બે હજાર સોળની અંદર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે લાખ અઠયાવીસ હજાર કિલોમીટર ચાલી ગયેલી કાર છે અને વ્યાપક પ્રમાણમાં ખર્ચા આપે છે રાજકોટથી અમદાવાદ છ કલાકમાં પહોંચાડે છે

હાલ પૂરતી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવેલ છે આવતી સ્ટેન્ડિંગમાં અમે નિર્ણય કરશું